Hello friends, welcome to my channel Tech Sejal Recipe. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ભીંડા બનાવીશું. તો આ મેં ભીંડા લઈ લીધા છે અને ફ્રેશ ભીંડા છે. તો આપણે મેં એને આ રીતે ગોળ ટાઈપમાં કાટ કરી લીધા છે. ત્યારબાદ આપણે એમાં લઈશું મરચું વાટેલું. એમાં મેં લીલા મરચાં અને સુકેલા મરચાં વાટેલા લીધા છે અને લસણ થોડું. ત્યારબાદ આપણે એમાં મીઠું લઈશું, પછી હળદર, ત્યારબાદ એમાં આપણે ધાણા પાવડર થોડું લઈશું અને રાઈ જીરું. તેલ ત્રણ ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ આપણે રાઈ જીરું એડ કરીશું. અહીંયા રાઈ જીરું આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રાઈ જીરું સારી રીતે ફૂટી ગયું છે, તો આપણે એમાં મરચું એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આને આપણે થોડું સારી રીતે ચડી જવા દઈશું મરચાંને. ત્યારબાદ હું એમાં મીઠું એડ કરું છું. પછી આપણે હળદર એડ કરીશું. પછી એમાં થોડું ધાણા પાવડર. મસાલો શેકાય ત્યારબાદ આપણે એમાં ભીંડા એડ કરવાના છે સારી રીતે. તો ફ્રેન્ડ્સ, હું દહીંવાળા ભીંડા બનાવું છું. તો આપણે ભીંડા ચડી જાય ત્યારબાદ દહીં એડ કરવાનું છે. તો હવે આપણે એમાં ભીંડા એડ કરીશું. થોડા થોડા એડ કરતા જઈને મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણે ભીંડાને સારી રીતે મીડિયમ ગેસ પર ચડવા દઈશું અને આપણે એને ઢાંકવાના નથી, ખુલ્લા ચડવા દઈશું, જેથી ચિકાસ છે ભીંડામાં એ નીકળી જાય સારી રીતે. તો હવે આપણે એને ધીમી આંચ પર ચડવા દઈશું થોડી વાર. ફ્રેન્ડ્સ, આપણા ભીંડા ચડી ગયા છે, તમે જોઈ શકો છો એકદમ. તો હવે આપણે એમાં થોડું દહીં એડ કરી દઈશું. તમારે જેટલું ખાટું રાખવું એ પ્રમાણે દહીં એડ કરવાનું. મેં થોડુંક જ એડ કર્યું છે. આને મિક્સ કરી લેવાનું છે. થોડી વાર હવે આપણે મીડિયમ ગેસ પર ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, શાક ચડી ગયું છે. તો હવે આપણે એક વાટકીમાં કાઢી લઈશું.
મારો મીંડો કઈ ગયો રે? મારો મીંડો, મીંડાનું શાક, મારા મીંડાનું.